અહીંયા પીઠમાં દુખાવો થાય છે અને સાંજ પડતાં પડતાં થાક લાગી જાય છે, તેની સાથે સાથે એવું થાય કે આખી પીઠમાં ઝણઝણાટી થતી હોય કે ખાલી ચડતી હોય અને તેની સાથે સાથે કે કંટાળો આવતો હોય, કામ કરવામાં મજા ના આવતી હોય, તો આ બધા જે સિમ્ટમ છે તેનું એક કોમન રીઝન છે વિટામિન b12ની ઉણપ. હવે જે પણ વેજીટેરિયન લોકો હોય છે, આપણા દેશમાં એમના બી વેજીટેરિયન લોકોની પોપ્યુલેશન વધારે છે, તે વેજીટેરિયન લોકોમાં ખાવાના જે સોર્સિસ છે B12ના તે ઓછા છે અને તેના કારણે ઉણપ વારે ઘડીએ થતી રહે છે. હવે જો તમારે એક વખત ઉણપ થયેલી હોય, ઘણા દર્દીઓ અમને કહે છે કે સર, ગયે વર્ષે તો ઇન્જેક્શન લીધા હતા. તમને જો એવું વારે ઘડીએ સિમ્ટમ્સ આવતા હોય તો આઈડિયલી તમારે દર વર્ષે એક વખત B12 અને D3નો રિપોર્ટ કરાવવો જોઈએ. તમને જો ફરીથી તેની ઉણપ થતી હોય તો તેના ઇન્જેક્શન તમારે તમારી ડૉક્ટરની સલાહ અનુસાર રિપીટ કરવા જોઈએ, તેનાથી તે નોર્મલ થઈ શકે છે.